આવે, સમય આવે, વેળા આવે ભાઈ, પળ આવે, એવી સમય આવે ભાઈ રબારીઓ. હે બસ પાવળિયા Raghu gohil જેવું હે તો એવું બોલાય.
હાચું.
હે ભાઈ સવાળો ભાઈ, જેવું હે તેવું બોલાય.
ખમા તને.
હું કહું છું, જેવું પ્રિય હોય એવું ખવાય, વધારે ખાય તો પેટમાં ગડબડ થઈ જાય.
હાચું.
સ્વભાવ જેટલું ભાવે એટલું જ ખવરાય, જેવું ભાવે એવું બોલાય. રમેણ છે, ખમણ મજા હોય, બાકી પૂછાણા ના હોય. એ સ્વભાવ ભાપડીના વાસીઓ, જરૂર ગાયો હમો નમરો રાખજો.
ખમા.
તમારી પેઢીએ હું કહું છું, તમારા ઘરમાં કોઈ દારો દુઃખ નહીં આવે. હું કાશીનો નાગ બોલી દઉં. સ્વભાવ પણ તમારા ભાવ છે, તમારી શ્રદ્ધા છે. ઢુલાવાળી બેઠી છે, હું હમણાં ગોગો બેઠો છું.
હાચું.
ભાવ કરી દોઢ મારો છૂટી ગયો છે, પણ છેમલી રમણ આદરી છે. હવાનો દાડા ઉગે કે એકવીસો મારા નોમથી આલ દઈએ ગાયોને, હું ધોણવા આવ્યો છું. તો કોઈ દાડો તારો દીવો ઓલમાં છે નહીં, વગાડ મારું નામ દોતી.
ખમા. હો એ અલ્યા ગોગો ના મળ્યો હતો તમારું શું થો? ગોગો ના મળ્યો હતો તમારું શું થો? શું થો? અંતરની વાત તમે કના જઈને કયો. જય ગોગા, જય ગોગા, જય ગોગા. ખમા. એ ખમા.
Raghu gohil કે જે તારે બોલ્યો તો કે ગાયનું ગળપણ કોઈ દાડો વીરા નહીં જવા દે. ભાઈ તારી જભોણે કોઈ દારો મારો ભગવાન નહીં અટકવા દઉં.
વિશ્વ.
હદે હાકર રહેશે, હદે ગોળ રહેશે ભાઈ. આવું કાશીનો
ખમા તન.
પણ હે માનવીઓ, જેવા જેવા ભાવ છે, કોઈ પચીસ કિલોમીટર થી આવ્યું છે, કોઈ પચાસ કિલોમીટર થી આવ્યું છે ભાઈ, એને મજા. પણ ખેમજી ભાઈ સભાવાળો, પણ તારો વાયકો તો વાયકે આવ્યો છું. પણ આ રાઠોડ છે, હાથ પહાડ પાડી એ ફાડ્યા તાર પેદા છો. હાથ ભાગર ફાડ્યા રાઠોડે, જેટલા સાત તાર પેદા છો. કે ભયું વી કો તો ખરો છો, રાઠોડ કો તો ખરો છો, ગોગો કો તો ખરો છો, માયા એક ને એક છે. પણ જેવી જેવી રતી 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 ભૂદેવો જેવા ભાવ હોય ભાપડીના ભૂદેવો, દરેકને મજા, પેટ ભર્યું આમંત્રણ મારો, દરેકને મારો ભગવાન જય બોલશી ભાઈ. જેવી જેવી તમારા કુળના દીવા પર હોર રાખજો. હે થડ પકડજો, ડાળ્યા છો ઓલે થડ મજબૂત છે.
તો કોઈ દાડો ઝૂકવાના દાડા નહીં આવે ને ડાળ્યા છે તો ડાળ કાળ ભાજી જાય એ કોઈ ઓપણે ખબર ના હોય.
જય તારો
સભાવાળો આવું હું ગોગો કહી દઉં છું.
ખમા તના જય હો.
પણ Raghu gohil, આ મોઢું છે, આ મોઢું છે, આ મોઢું કેટલા વર થઈ ગયા ભાઈ, વરના વર જતા રહ્યા.
હાચું. ખમા.
હે તો પૂર્ણ કોઈ દાડો કોઈ વેરણો નથી. આ પહેલી વખત વેરણો છે. પણ સભાવાળો આ પૂર્ણ પહેલી વખત વેરણો ભાઈ. પણ આજ કેમજીનો ભાઈનો ભાવ હતો, આ એની શ્રદ્ધા હતી, એનો વિશ્વાસ હતો કે ચારે ભાઈઓનો ભાવ હોય.
હાચું.
શું કહું છું, તારા ફૂલ રબારીઓ વેરાય ને કા વેરાય નહીં. શું કહું છું, જેવા ભાવ હોય ચાર ભાઈઓનો જેવો વિશ્વાસ હોય, દીવાની દીવટમાં વિશ્વાસ હોય કે મારે દીવામાં દિવલ પૂરવું છે તો જ દીવો જળે, નકા દીવામાં દીવલ ના પૂરો તો દીવો અલોપ થઈ જાય, એ જળે નહીં. શું કહું છું, દેવને દીવો જ વાલો હોય ભાઈ, એને વેણની કિંમત હોય. કે હે સભાવાળો મોઘા મહેમાનો, મારા ભાપડીના વાસીઓ, દીવાનું દિવલ પૈદા તો મને પોવાશે, પૈસા પેટીના તિજોરીના ખાઈ તો મને પોવાશે, પણ કોઈ દાડો દેવનું વેણ ખાતા નહીં. આટલી ઓર રાખજો તો કોઈ દાડો તમારી ગરીબ પેઢીએ કોઈ દાડો દુઃખ નહીં આવેલો ભાઈ.
હાચું.
આવું હું કાશીનો ગોગો કહી દઉં છું કે જેવું પેઢીનું પૂન છે, હું કહું છું, જેવું પેઢીનું પૂન છે, પેઢીનું પૂન છે તો કોઈ દાડો ભુવા નહીં બોલાવવા પડે.
ખમા તના.
જો પેઢીનું પૂન ઘટી જશે તો ભુવા આવશે, જો થોપો પડશે તો હજારો રોજ આવશે. આવું હું દોતિયાનો ભજીયાનું દેરું કહી દઉં છું, એની હોર રાખજો.
વિશ્વા.
તમારા ધંધા પાણીમાં દરેકને મજા, જેવા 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 ભાવ છે તમારા કુળના દીવાને તપતપતું રાખજો ભાઈ. તમારા કુળના દીવા ઉપર હોર રાખજો, બાકી કોઈ ઉપર મત રાખજો, તમારા કુળના દીવા ઉપર જ હોર રાખજો.
હાચું.
અમે તો ભુવા છો ભાઈ, આજે કઈ જતા રહીશો કે ઓમ કર ફોકો છો ભાઈ. ભાઈ ઓય તો જેટલી દેવીઓ ધોવા આવે સમાન મજા કે ભાઈ, જેને હુતું વેણે કે ભાઈ કેમજી કદાચ કોચ મને ધોવા આવ્યો છું, સમાન મજા કેવા આવ્યો છું બાપા.
ખમા તના.
બસ પાવળિયા જગત ફરી રાશે, માનવી ફરી રાશે, પણ દીવા નહીં ફરે ભાઈ.
ખમા તના.
હા, તમારા ભાઈ ફરી રહેશે, જેથી માનવી છે એ ફરી રહેશે, પણ તમારો ડેરો કોઈ દાડો નહીં ફરે. એમાં જી છે તો ભાઈઓ, તો એમાં જી ઘટ્યું તો તમારો દીવો ઓલવાઈ જશે ભાઈ. પણ દીવાની ઓર રાખજો, પોતી લાખ નહીં.
હાચું.
જો જેથી રીતે મારો ભગવાન દરેક ની જય. Raghu gohil મજા કે ભાઈઓ મારા પર હું કે છે મહેશ, જેવા જેવા આ તો મારી રમણમાં તમે ખૂબ કામ કર્યું છે, પોણી ઘણું પાયું છે, એટલે પાંચ મિનિટ થોડો આવ્યો છો ભાઈ.
ખમા તના.
બસ પાવળિયા કોક દાચ મુદોતિયા ભજીયારું તેરું શું તો હા, શંભુ આયા કે નથી આયા? તો જેડી પાડો કે.
આવજે મારા કાશી કહાવાના રઘુગાયા, આવજે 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 મારા બાપડી કો વાહુ કરનારા, મારા રતનસિંહ પટેલના વગર રહેનારા ગુગાયા.